હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રવાની ઇન્સ્ટન્ટ ઈડલી બનાવીશું, જે ખૂબ ઝડપથી બની જશે અને એકદમ સ્વાદિષ્ટ બને છે. તો આ રીતે જો તમે ઈડલી બનાવશો તો ઈડલી તમારી ક્યારેય ચીકણી પણ નહીં બને અને એકદમ સરસ રૂ જેવી પોચી બનશે. તેના માટે મેં અહીં એક વાસણમાં એક મોટી ચમચી તેલ ગરમ કરી લીધું છે. તેમાં અડધી ચમચી રાઈ નાખીશું, સાથે એક ચમચી ચણાની દાળ અને એક ચમચી અડદની દાળ નાખીશું. અડદની દાળને થોડી લૂછીને લેવાની, જેથી તેનો પાવડરનો ભાગ દૂર થઈ જાય અને બંને દાળને થોડું સાંતળી લેવાનું છે. તો દાળ હલકી ગુલાબી થવાનું સ્ટાર્ટ થાય તેટલું તેને સાંતળી લઈશું. એ પછી તેમાં થોડા લીમડાના પત્તા સાથે બે તીખા લીલા મરચાં નાખીશું અને એક ચમચી જેટલું આદું નાખીશું. તો આદુને આ રીતે કાપીને મેં લીધું છે અને આદુની પણ કચાશ દૂર થાય તેટલું સાંતળીને હવે તેમાં બે મોટી ચમચી જેટલા કાજુના ટુકડા નાખીશું અને કાજુને પણ હલકા ગુલાબી થાય તેટલા સાંતળી લેવાના છે. હવે તેમાં એક કપ જેટલો રવો નાખીશું. તો ઈડલી બનાવતી વખતે આવો જાડો જ રવો લેવાનો છે. જો તમે ઝીણો રવો લેશો તો ઈડલી ચીકણી બનશે અને બરાબર સોફ્ટ પણ નહીં થાય. તો હવે રવાને પણ આપણે બધી વસ્તુ સાથે બેથી ત્રણ મિનિટ જેવો શેકી લેવાનો છે અને એકદમ ધીમા ગેસે શેકીશું. રવો થોડો હલકો થઈ જશે અને થોડો થોડો ફૂલી જશે ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનો છે. રવો શેકાય એ પછી તેને ઠંડો કરી લઈશું અને એકદમ સરસ ઠંડો થાય એ પછી તેમાં એક કપ જેટલું દહીં નાખીશું. તો જેટલો આપણે રવો લીધો હોય તેટલું જ દહીં લેવાનું છે અને આ મેં થોડું ખાટું હોય એવું જ દહીં લીધું છે. તો દહીંને રવા સાથે એકદમ સરસ પહેલાં મિક્સ કરી લેવાનું છે અને એ પછી જરૂર લાગે એ પ્રમાણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને ઈડલીનું ખીરું બનાવી લઈશું. તો અત્યારે મેં ટોટલ પોણા કપ જેટલું પાણી નાખ્યું હતું અને થોડું થોડું કરીને પાણી નાખતા જઈને થોડું ઘાટું હોય તેવું ખીરું બનાવી લેવાનું છે અને એ પછી ખીરાને ઢાંકીને વીસથી પચીસ મિનિટ ઓછામાં ઓછો રેસ્ટ આપવાનો છે અને એ પછી ચેક કરીએ તો રવો સરસ ફૂલી ગયો છે અને ખીરું પણ થોડું ઘાટું થઈ ગયું છે. તો અત્યારે ફરી પાછું આપણે પાણી એડ કરીશું. તો રવાની ક્વોલિટી પર પણ ડિપેન્ડ છે કે હવે પાણી તમારે કેટલું નાખવાનું. તો અત્યારે હું પા કપ જેટલું પાણી લઈ રહી છું અને સરસ બધું જ મિક્સ કરી દઈશું અને હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને પા કપ જેટલા સમારેલા લીલા ધાણા નાખીશું.
અને ફરીવાર બધું જ સરસ મિક્સ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે એકવાર મસાલાવાળી રવાની ઈડલી ચોક્કસથી બનાવજો, બહુ જ સરસ ટેસ્ટી બને છે અને ઝડપથી બની જાય છે. અને અત્યારે જોઈ શકાય છે કે આપણે ખીરું મીડિયમ થીક રાખ્યું છે. અહીં બીજી બાજુ મેં સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને ઈડલીની પ્લેટને તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે આપણે ઈડલીના ખીરામાં એક નાની ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ નાખીશું અને બધું જ સરસ મિક્સ કરી દઈશું. તો ફ્રૂટ સોલ્ટ હંમેશા છેલ્લે જ નાખવાનો અને ફટાફટ ઈડલીને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. તો બધામાં આપણે આ રીતે એક નાના નાના ચમચા જેટલું ખીરું લઈશું. એ પછી ઢાંકીને મીડિયમ ફ્લેમ પર સાતથી આઠ મિનિટ જેવું ઈડલીને સ્ટીમ કરી લેવાનું છે. એ પછી સ્ટીમર ખોલીને જોઈએ તો ઈડલી એકદમ સરસ સ્ટીમ થઈ ગઈ છે અને ચપ્પુ પણ સરસ ક્લીન નીકળી રહ્યું છે. તો ઈડલી થોડી ઠંડી થાય એ પછી તેને આ રીતે કાઢી લેવાની છે. ખૂબ સરળતાથી નીકળી જશે અને જોઈ શકાય છે કે ઈડલીમાં ખૂબ સરસ જાળી પડી છે. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો તમને આજની રેસીપી કેવી લાગી. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.